શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આવતીકાલે સવારે આઠ ત્રીસ કલાકે હવન તેમજ સાંજે ચાર કલાકે શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જે પરશુરામ ચોકથી થઈને શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈને ટીન સિટી મેદાન ખાતે પહોંચશે. યુવા પાંખના પ્રમુખ અનિલ જોશીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
જય પરશુરામ, હર હર મહાદેવ. મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકેનું દાયિત્વ ધરાવું છું. અને કેટલાય દિવસોથી પરશુરામ જન્મોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી માટે શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના સૌ કાર્યકર બંધુઓ તનતોડ મહેનત કરી રહ્યા છે અને સમાજનો પૂરતો પ્રસિદા પ્રતિસાદ આ યુવા પાંખના આ કાલે આવનારા કાર્યક્રમને મળી રહ્યો છે. સમાજના સૌ આગેવાનો, સમાજના સૌ દાતાશ્રીઓ સૌ સાથે મળી અને ભવ્યથી ભવ્ય પરશુરામ જન્મોત્સવનું કાલે અમે ઉજવણી કરવાના છીએ. અને સવારે નવ કલાકે પરશુરામ ચોક જિલ્લા પંચાયતની સામે મહાદેવ ગેટ સવારે નવ કલાકે હવન થવાનું છે અને શોભાયાત્રાનું પ્રસ્થાન જે છે એ સાંજે ચાર કલાકે મહાદેવ ગેટ પરશુરામ ચોકથી થવાનું છે અને એનું વિરામ જે છે એ ટીન સિટી મેદાન એટલે કે એકોર્ડ હોસ્પિટલની સામે ત્યાં રાખેલું છે અને હાઉઝીની ગેમ અમે ત્યાં રમાડવાના છીએ. એ પણ અમારું નવતર પ્રયાસ કરવાના છીએ. રવાડીની અંદર કુલ મળીને દસ હજારથી પણ ઉપર બ્રહ્મબંધુઓ, ભગિનીઓ આ રવાડીમાં જોડાવાના છે અને સુશોભિત ટ્રેક્ટર અને ટેલરથી પણ આ રવાડી જે છે એ સુશોભિત થવાની છે. સંદેશની અંદર દર વખતે બ્રહ્મ સમાજ જે છે વસુધૈવ કુટુંબમ કુટુંબકમની ભાવના સાથે કાર્ય કરતું આવ્યું છે અને ભવિષ્યની અંદર પણ સંગઠનના વિષયોને લઈને બ્રહ્મ સમાજ જે છે એ કાર્ય કરશે. એ હેતુથી જ પરશુરામ જન્મોત્સવને એક માત્ર ને માત્ર ઉત્સવ નહીં પણ ઉપજની સાથે કાલનું આ કાર્યક્રમ લીધું છે અને વધુમાં વધુ બ્રહ્મ સમાજ જે છે સંગઠિત થાય આ પરશુરામ જન્મોત્સવના માધ્યમથી એવી અમારા સૌ કાર્યકર બંધુની લાગણી છે.